ગાઈસ, આપણે નીકળી ગયા છીએ અંબાજી જવા માટે. તો અમારા મિત્ર છે અને રથ પાછળ આવી રહ્યું છે.
तो गाइस, तो हम मारुंवाड़ा से आ चुके हैं લીમડા, લીમડા से जा रहे हैं अभी। तो अभी पीछे आ रहा है।
જય અંબે!
તો અમે અંબા અને કડાણા ડેમ આવી ચુક્યા છે. તો તમે દેખ ਰਹੇ હો કડાણા ડેમ, કડાણા ડેમ ફૂલ ભરાઈ ચુક્યો છે.
હેલો ગાઈસ, આપણે આવી ગયા છે કણા ડેમ ચાલતા ચાલતા અને આયરું આપણું ડેમ, પહાડ પાણી પડે છે, દીખી રહ્યા છે. ગાઈસ, આપણે આવી ગયા છીએ મુનપુરથી આગળ અને અમારો રથ પાછળ છે અને અમે આગળ આવી ગયા છીએ. અને આ અમારા મિત્ર છે અને આ પણ અમારો મિત્ર છે અને પાછળ બે અંકલ આવી રહ્યા છે. આપણે ખાઈ લીધું છે અને ખાઈને આ ટોલીમાં બેઠા જ છીએ અને આપણા બધા ફ્રેન્ડ બેઠા છે. આરામ કરીએ છીએ થોડીક વાર માટે. અને બીજું ટ્રેક્ટર પાછળ પડી છે ને એક ટ્રેક્ટર આવી રહ્યું. આપણે આવી ગયા છીએ, આપણે જે જોવાનું છે તે આવી ગયા છીએ અને કાલે હવે મળીશું નેક્સ્ટ બ્લોગ મેં. બાય બાય, તબ તક કે લીએ ગુડ નાઇટ.